તો ચાલો બનાવીએ આપણે સરસ એવા ગ્રેવીવાળું ભરેલા રીંગણનું શાક. તો મેં આ રીંગણ વજનમાં 250 ગ્રામ લીધા છે અને આ રીંગણને આપણે ધોઈને સાફ કરીને પછી આ રીતે સાફ કરી લેવાના છે અને જોઈ લેવાના છે કે કોઈ સડેલું નથી ને. હવે આ રીતના આપણે સાફ કરી લઈશું બધા એક એક કરીને. હવે તમે જોઈ શકો છો, આ રીતે આપણે બધા રીંગણને સરસ રીતે સાફ કરી લીધા છે. હવે તેને આપણે કટ લગાવી દઈએ. હવે કટ એક સાઈડ આ બાજુથી કટ લગાવવાનું છે અને બીજી સાઈડ કટ આ રીતે લગાવવાનું છે. જો તમે આ રીતે કટ લગાવશો ને બંને બાજુ એક એક, તો તમારું રીંગણ આખું જ્યારે ચડશે ને ત્યારે આખું ચડી જશે. એટલે કોઈની ફરિયાદ હોય છે કે એક બાજુ ચડી જાય છે અને બીજી બાજુ નથી ચડતું, પણ તમે આ રીતે કટ લગાવશો ને તો આખું રીંગણ સરસ એવું ચડી જશે. અને આપણે મસાલો કરીશું ત્યાં સુધી આપણે બધા રીંગણને આ રીતના પાણીમાં ડુબાડી દઈશું. હવે બધા જ આપણે આ રીતે પાણીમાં રાખી દીધા છે. હવે આ પાણીમાં રહે ત્યાં સુધી આપણે ભરેલા રીંગણનો મસાલો તૈયાર કરી લઈએ. હવે આ ચણાનો લોટ લીધો છે મસાલો બનાવવા માટે, તેને આપણે ગેસ ઉપર થોડો એવો શેકી લઈશું. હવે આ રીતના આપણે શેકી લઈશું અને માપમાં મેં આ 4 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, 4થી 5 ચમચી જોઈશે લગભગ. હવે આપણો આ ચણાનો લોટ શેકાઈને સરસ તૈયાર થઈ ગયો છે. આપણે બહુ નથી શેકવાનો, નોર્મલ જ શેકવાનો છે. હવે આપણે આ બીજા પાત્રમાં કાઢી લઈશું. હવે આ ચણાનો લોટ ઠંડો થાય ત્યાં સુધી આપણે લસણની એવી ચટણી સરસ બનાવી લઈશું મસાલામાં નાખવા માટે. હવે મસાલો બનાવવા માટે આપણે આ લસણની ચટણી બનાવીશું, તો આપણે ખાંડીને બનાવવાની છે. તો તેમાં આપણે આ લસણ લઈશું, પછી 2 ટુકડા આદુના ટુકડા છે, આ થોડો ગોળ લઈશું, આ જીરું લઈશું, આ થોડી કોથમીર લઈશું અને આપણે મીઠું છે એ ટેસ્ટ પ્રમાણે લઈ શકશું અને લાલ સૂકું મરચું છે. હવે આ બધાને આપણે સરસ રીતે ખાંડી લઈશું. હવે મસાલો તૈયાર કરવા માટે આ લસણની ચટણી આપણે તૈયાર કરી લીધી છે વાટીને, તો એ એડ કરશું. પછી તેમાં થોડી હિંગ એડ કરશું, એ સ્વાદ મુજબ મીઠું લઈશું, મરચું લઈશું, હળદર એડ કરશું, થોડું ધાણા જીરું એડ કરશું. આપણે આમાં ધાણા જીરુંને આગળ પડતું જ રાખવાનું છે. થોડો ખજમો લઈશું, ગરમ મસાલો લઈશું, 1 ચમચી જેટલા તલ લઈશું, થોડી ખાંડ લઈશું અને લીંબુનો રસ લઈશું. હવે બધાને મિક્સ કરી લઈશું. હવે મિક્સ થઈ ગયો છે આ રીતે. તો આપણે હવે થોડી કોથમીર એડ કરી દઈશું. તેને પણ આપણે આ રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે જરૂર મુજબ તેલ એડ કરશું અને આ રીતે બધું મિક્સ કરતા જઈશું. હવે આપણો આ મસાલો સરસ એવો તૈયાર થઈ ગયો છે રીંગણમાં ભરવા માટેનો. તો આપણે આ રીતે રીંગણ પાણીમાંથી કાઢી લીધા છે અને સરસ કોરા કરી લીધા છે. હવે આ રીતે આપણે એક એક રીંગણને ભરતા જઈશું. તમે જોઈ શકો છો, આપણે રીંગણને સરસ એવું ભરી લીધું છે બંને બાજુથી. તો આ રીતે આપણે બધા રીંગણને ભરી લઈએ. હવે આ તપેલીમાં મેં થોડું પાણી લઈને ગરમ કરવા મૂક્યું છે. પાણી ગરમ થઈ જાય એટલે તેના ઉપર આ કાણાવાળું ડીશ લઈશું અને તેની ઉપર આપણે આ રીંગણને આ રીતે ગોઠવી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે રીંગણને આપણે વરાળથી બાફવાના છે. આ રીતે આપણે તમે બાફશો તો 10થી 15 જ મિનિટમાં રીંગણ બફાઈને તૈયાર થઈ જશે. આ રીતે ગોઠવીને તેની ઉપર આવી રીતે ખાલી તપેલી આપણે ઊંધી પાડી દઈશું અને આપણે 15 મિનિટ પછી જોઈ લઈશું. તમે જોઈ શકો છો, આપણી 15 મિનિટ થઈ ગઈ છે અને આપણે આ ચપ્પાની મદદથી જોઈ શકો છો કે આ રીતે સરસ આપણે રીંગણ તૈયાર થઈ ગયું છે ચડીને. હવે આપણે આ રીતે ગેસ ચાલુ કરીને પેન ઉપર મૂક્યું છે અને તેમાં થોડું આગળ પડતું તેલ લઈ લીધું છે વઘાર માટે. આપણે વઘાર કરીશું. હવે આપણે વઘાર કરવા માટે તેલ સરસ એવું ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે થોડી રાઈ એડ કરીશું, તેમાં જીરું એડ કરશું, થોડા તલ એડ કરશું, થોડી વરિયાળી એડ કરશું અને થોડું હિંગ લઈશું. હવે આમાં આપણે મેં મીડિયમ સાઇઝના 3 ટામેટા લીધા હતા અને તેની પ્યુરી કરીને રાખી હતી, એ આપણે એડ કરી લઈશું. હવે તેની અંદર આપણે આ સિંગદાણા છે, એ સિંગદાણા મેં ભૂકો કરીને રાખ્યા હતા, તે એડ કરશું. હવે તેમાં મીઠા લીમડાના પાન, લીલા મરચાં અને આદું એડ કરી લઈશું અને બરાબર હલાવી લઈશું. હવે તેલમાંથી જ્યાં સુધી ટામેટામાંથી જ્યાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આ રીતે હલાવતા રહીશું. ત્યાં સુધી આપણે મસાલા કરી લઈશું. તેમાં જરૂર મુજબ આપણે મીઠું એડ કરશું, આપણે હળદર એડ કરશું, થોડું કાશ્મીરી લાલ મરચું લઈશું, જ્યાં સાદું મરચું લઈશું. હવે તેમાં ધાણા જીરું લઈશું. આપણે ધાણા જીરુંને થોડું આગળ પડતું લેવાનું છે અને આ રીતે બધું મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણે આ ટામેટામાંથી તેલ અલગ જ દેખાય છે, છૂટું પડી ગયું છે. તો આપણે તેમાં આપણે આ ભરેલા રીંગણ હતા તે આપણે ધીમે ધીમે એડ કરી લઈશું.
અને આ રીતે આપણે થોડું હલાવી લઈશું. હવે રીંગણને મસાલો બંને સરસ રીતે મિક્સ થઈ જાય એ માટે આપણે 2-3 મિનિટ સુધી આ રીતે હલાવતા રહીશું. 2-3 મિનિટ થઈ ગઈ છે તો તેમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરશું. અને આપણે લીંબુનો રસ છે મેં લીધો છે એ નોર્મલ જ આપણે એડ કરશું. અને લીંબુનો રસને બેલેન્સ કરવા માટે આપણે થોડીથી ઉપરથી ખાંડ લઈશું, ખાંડ એડ કરશું. હવે બધાને મિક્સ કરી લઈશું અને એકાદ મિનિટ માટે આપણે આ રીતે ઉકળવા દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણું સરસ એવું ગ્રેવીવાળું ભરેલા રીંગણનું શાક તૈયાર થઈને રેડી થઈ ગયું છે સર્વ કરવા માટે. તો આપણે સર્વ કરી લઈએ.